એટલે આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું નહીં. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા.
અંધશ્રદ્ધા, કુરિવાજો અને જૂની પ્રથા બંધ કરવા Geniben Thakor આહવાન કર્યું છે. દશામાનું વ્રત બંધ કરાવવા Geniben Thakor આહવાન કર્યું. સમાચારોમાં આગળ વાત કરીએ, આપણે ત્યાં શ્રદ્ધાના નામે વિશ્વાસ કરી અને લોકો એ આસ્થાના નામે ત્યાં માથું ટેકવતા હોય છે, પણ પછી ખબર પડે છે કે તેઓ એક અંધશ્રદ્ધાનો એ ભોગ બન્યા છે. આવી ઘટના દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે ફરીથી અંધશ્રદ્ધા, કુરિવાજો અને જૂની પ્રથા બંધ કરવા Geniben Thakor આહવાન કર્યું છે. થરાદના સ્નેહ મિલન કાર્યક્રમમાં Thakor સમાજને Geniben Thakor નું આહવાન. દશામાનું વ્રત બંધ કરાવવા Geniben Thakor આહવાન કર્યું. દશામાનું વ્રત છે તે બંધ કરાવવા દીકરીઓને પણ ગેનીબેને આહવાન કર્યું છે અને કહ્યું છે કે હવે કોઈ પણ દીકરી એ દશામાનું વ્રત ના કરે, બીજાને દશામાં ન નડે અને આપને જ દશામાં કેમ નડે, આવું Geniben Thakor જાહેર મંચ ઉપરથી બોલ્યા છે. આમ તો ઘણા સમયથી આ Geniben Thakor એ Banaskantha ની અંદર જે અંધશ્રદ્ધાઓ ફેલાઈ રહી છે, આ અંધશ્રદ્ધાઓને રોકવા માટે તે જાહેર કાર્યક્રમમાંથી અવારનવાર ટકોર કરતા હોય છે કે આપણે આ જૂના કુરિવાજો, અંધશ્રદ્ધા અને ખોટા ભુવા અને ભારાડી પાસે એ દાણા જોરાવવાનું બંધ કરીએ. જો એવું થતું હોત તો પછી અમે પણ ચૂંટણી સમયે દાણા જોઈને ચૂંટણી જીતી જતા. આવું Geniben Thakor એ લોકોને સમજાવ્યું છે કે જે પણ કાંઈ વસ્તુ એ બીજાને કેમ નથી નડતી ને આપને જ નડે છે, આપણે કેમ એ ભુવા અને જે બીજા લોકો હોય છે કે જે વિધિ વિધાન સાથે જોડાયેલા હોય છે તેમની ઉપર કેમ આપણે લોકો વિશ્વાસ કરી લઈએ છીએ. અત્યારે એક આ ડિજિટલ યુગ છે અને ડિજિટલ યુગની અંદર પણ અંધશ્રદ્ધા છે લોકો ઉપર ક્યાંક ને ક્યાંક હાવી થઈ રહી છે. ત્યારે Geniben Thakor એ થરાદના Thakor સમાજના સ્નેહ મિલન કાર્યક્રમની અંદરથી એ દીકરીઓને લઈને ખાસ તેમને આહવાન કર્યું છે કે દશામાનું વ્રત છે હવે તમે ના કરો અને Dashama આપણા એક સમાજને જ કેમ નડે છે, શું બીજા કોઈને નહીં નડતા હોય? અને જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે શું એ ચૂંટણીઓ પણ જો દાણા જોરાવાથી જીતી જવાતી હોત તો અમે પણ જીતી ગયા હોત, એવું Geniben Thakor નિવેદન આપ્યું અને સમાજને એક ટકોર કરી છે કે હવે આ અંધશ્રદ્ધાના જમાનામાંથી બહાર નીકળો. ત્યારે ડિજિટલ જમાનો છે અને સાથે જ તમે શ્રદ્ધા રાખો એમાં કોઈ ના નથી, પણ શ્રદ્ધા એટલી બધી હાવી તમારા ઉપર ન થઈ જાય કે તમે શ્રદ્ધાના નામે એક અંધશ્રદ્ધાનો ભોગ બનો. Geniben Thakor આ આહવાન કરતા શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
Dashama ના નડે અને આપણાને નડે.
બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, Dashama મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ બારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો ઓન કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ, તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પછી પેલા આપણને ના નડે બહાર, બરોબર? એટલે આ માત્ર ભ્રમો છે, માત્ર કમાણી અને સાધન છે, ટોકા રસ્તા છે. લોકોની માનસિકતા એ એની સમજણ કેટલી છે, એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં ઘાલતા હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેનો જે નિષ્ણાત હોય એના કન જાવું, હગાવાલાનું હોય તો હગાવાલા કન જાવું, દખ થતું હોય ડોક્ટર કન જાવું, અને જે કાંઈ હોય એ પાંચ જણે થઈને એનું નિરાકરણ લાવવું. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને આ બંધારણ વાંચવાનો તમને બધાને.